કહું કે થેલેસીમિયા શું છે? થેલેસીમિયા એક લોહીની ગંભીર બીમારી છે, જેમાં એના રેડ બ્લડ સેલ્સ આપણે બોડીમાં જે હોય એ ઓછા થઈ જતા હોય છે. હવે જ્યારે તમે પ્રેગ્નન્સી માટે પ્લાન કરતા હો તો આપણે બાળક રહેતા વખતે આ શિશુઓને કેવી રીતે બચાવી શકીએ? હવે એકવાર તો તમારા જ્યારે ઇન્વેસ્ટિગેશન આપણે નિદાન કરી લઈએ, રિપોર્ટ કરી લીધું, રિપોર્ટમાં આપણે ખબર પડી કે બેનને પણ થેલ માઇનર છે, હસબન્ડને પણ થેલ માઇનર છે, બંનેના હિમોગ્લોબિન કાઉન્ટ ઓછું છે અને બંનેનું રિપોર્ટ આપણે પોઝિટિવ આવી ગયો છે. પણ આપણે આવનાર બાળકને આપણે કેવી રીતે બચાવી શકીએ? સનફ્લાવર હોસ્પિટલમાં આપણે PGTM, pre implantation genetic screening of the embryo, જે એમ્બ્રિયો હોય એની આપણે જેનેટિક ટેસ્ટિંગ થાય, PGTM, જે પર્ટિક્યુલર એમને થેલેસીમિયા જે ડિઝીઝ છે એનું આપણે પર્ટિક્યુલર જીન શોધવાનું, એ જે રિપોર્ટ, એ જે આપણે એમ્બ્રિયોની બાયોપ્સી લેવાની અને એ એમ્બ્રિયોના રિપોર્ટિંગ માટે આપણે જેનેટિક લેબમાં મોકલતા હોઈએ. ત્યારે આપણે એનું રિપોર્ટ 20 દિવસ પછી આવે, એમાં આપણે ખ્યાલ આવી જાય કે કયો એમ્બ્રિયો નોર્મલ છે, કયો એમ્બ્રિયો એબનોર્મલ છે, કયો એમ્બ્રિયો છે જેમાં ટોટલી મને થેલેસીમિયા નથી. જે એમ્બ્રિયો નોર્મલ હોય એ એમ્બ્રિયો આપણે ટ્રાન્સફર કરીએ તો that will decrease the chances of the thalassemia major in a newborn baby. તો through that technology we can diagnose earlier. પહેલાં એવું